હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી એનું આજે આપણે બનાવીશું એટલો ટેસ્ટી નાસ્તો. તો ચાલો રેસીપી આપણે શરૂ કરીએ. તો દૂધી આપણે લઈ લીધી છે અને આવી રીતે મેં ખોમડી લીધી છે દૂધીને, અને આપણે બટેકા પણ કાચા બટેકા લીધા છે અને આવી રીતે ખોમડી લીધા છે. બધું આપણે આ વટકી લીધી છે ને એના માપથી આપણે દૂધી આવી રીતે ખોમડી લીધી છે અને બટેકા પણ તો આવી રીતે આપણે ક્રશ કરી નાખ્યા છે આવી રીતના. હવે એનામાં આપણે તીખા મરચા લઈશું અને લીલા ધાણા. આપણે વટકીનું માપ લઈ લઈશું તો એક વટકી જેટલું આપણે બધું લઈ લીધું છે. તો એક કટોરી જેટલા આપણે લીલા ધાણા પણ લઈ લીધા છે અને થોડું ખટાશ માટે આપણે ક્રશ કરી લીધું છે ટમેટું. હવે આપણે એનામાં મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું ધાણા પીસેલા અને પછી એનામાં આપણે એક ચમચી જેટલો જીરો લઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે તીખા મરચાં લીધા છે ને તો બીજા મરચાં આપણે લેવાની જરૂર નથી. ગાજર હોય તમારે કને કે ડુંગળી કે તમને જે પણ ઉમેરવું હોય એ તમે ઉમેરી શકો છો. હવે એનામાં આપણે થોડુંક આદુ લઈશું, એ આપણે થોડુંક લીધું છે અને લસણ લીધું છે થોડુંક, આપણે એ બધા આપણે એનામાં ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરીશું. બટેકાને ઘણી વાર આપણે ફ્રેન્ડ્સ નથી રાખવાના. હવે ઘણી વાર રાખીશું તો બટેકા કાળા થઈ જશે, એટલે આપણે બટેકામાં પાણી, દૂધીમાં પાણી ઘણું બધું હોય છે. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. કાચા બટેકા અને દૂધીને બાફ્યા વગર તમે એટલો નાસ્તો ટેસ્ટી બનાવી શકો છો કે તમને એમ થશે કે હા, આવી રીતે તો બહુ જ ટેસ્ટી બને છે. તો બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધી શાકભાજી થોડી થોડી આવી ઉમેરી વટકી વટકી અને ક્રશ કરીને તમે બનાવશો ને તો તમે બટેકા કે દૂધી કે કાંઈ બાફવાની જરૂર પણ નહીં પડે ફ્રેન્ડ્સ, અને એટલા ટેસ્ટી બની જશે. આજે આપણે બનાવીશું બધા શાકભાજી મિક્સ કરેલા એના પરાઠા બનાવીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે ચોખાનો લોટ ઉમેરીશું. તો આપણે 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું. આવી રીતના બાફવાની ઝંઝટ વગર તમે એટલા ટેસ્ટી પરાઠા બનાવી શકો છો. બધા શાકભાજી ઉમેરીને, તમારે કને એક એક શાકભાજી હોય તો બધાને મિક્સ કરીને ફ્રેન્ડ્સ તમે આવી રીતે બનાવી શકો છો પરાઠા. અને તમે ચણાનો લોટ ઉમેરવો તો પણ તમે ઉમેરી શકો છો. ચોખાનો લોટ કે ચણાનો લોટ જે પણ હોય એ તમે ઉમેરી શકો છો. જો તમે આવી રીતે બાંધી લીધું છે આપણે લોટ, તમે જોઈ શકો છો આવી રીતે આપણે બાંધી લીધું છે લોટ. હવે એને આપણે થેપી લઈશું. રેસ્ટ કરવા આપણે નથી રાખવો ફ્રેન્ડ્સ, વરના દૂધી એ પાણી મૂકશે. હવે આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એકડો આવી રીતને કોથળી લઈ લીધી છે કે તમારે કને કોઈ પણ કોટનનું આવી રીતના કપડું હોય તો એને આપણે આવી રીતે કરશું અને પછી એના ઉપર આપણે થોડું તેલ લઈશું આવી રીતના અને પછી આપણે જે પરાઠું બનાવ્યું છે ને એને આપણી રીતે હવે ગોલ કરીશું આવી રીતના. પછી એના ઉપર આપણે થોડું લોટ લઈશું અને આવી રીતે પાથરી લઈશું લોટને. પછી આપણે આવી રીતના બેલીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે થેપી લીધું છે. હવે એને આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે આવી રીતે લઈ અને એને આપણે આવી રીતે ઉમેરીશું અને જે એના ખૂણા છે ને એને આપણે ઉપર કરી લઈશું આવી રીતના.
અને પછી આવી રીતે ઉપરથી આમ લઈ લઈશું. જોઈ શકો છો આવી રીતના. અને આવી રીતે આપણે કાગળિયું આખું લઈ લીધું છે આવી રીતના કોથળી, અને એને આપણે શેકવા રાખી દઈશું. હમણાં એનામાં તેલ ઉમેરવાની જરૂર નથી. પછી આપણે એક બાજુ સારી રીતે શેકાઈ જાય પછી એક ચમચી જેટલું આપણે તેલ લઈશું. ઘણું બધું તેલ પણ નહીં ખપે. એક બાજુ આપણું શેકાઈ જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તમે જોઈ શકો છો એક બાજુ આપણે સારી રીતે શેકાઈ ગયું છે. હવે આપણે બીજી બાજુ પલટાવીશું. તો તમે જોઈ શકો છો આવી રીતના એક બાજુ સારી રીતે આપણું પાકી ગયું છે. હવે એનામાં બી એક ચમચી જેટલું બસ તેલ લેવાનું છે અને જે પરાઠાની કિનારીઓ હોય છે ને એના ઉપર લઈશું અને થોડુંક આપણે ઉપરથી આમ કરીશું. એક ચમચી તેલમાં, ઓછા તેલમાં તમે એટલો ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. અને બધા શાકભાજી આપણે મિક્સ કરીને ફ્રેન્ડ્સ બનાવીએ ને તો બધા ઘરમાં લોકોને ખૂબ જ પસંદ આવે. આપણે ગરમીમાં તો એટલો હેલ્ધી અને એટલો ટેસ્ટી લાગે કે બધા ઘરમાં તમારા છોકરાઓ મોટા એ કહેશે કે આ મને સબ્જી નથી ગમતી કે આ મને ના જોઈએ. તમે આવી રીતે બધી સબ્જી મિક્સ કરીને પરાઠા બનાવશો ને તો એટલા ટેસ્ટી બનશે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે બંને બાજુ શેકી લીધું છે અને બિલકુલ તૈયાર થઈ ગયું છે પરાઠું, મિક્સ ભાજીનું પરાઠું. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય ને ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પણ દબાવજો કે હું જો બી તમારી સાથે નવી રેસીપી કે નવો નાસ્તો લાવીશ તો તમારે કને પહેલે પહોંચી આવશે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.